નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 30/10/2025 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1110થી 3335, ઈસબગુલ જે છે 1670થી 2518, તલ સફેદ જે છે 1321થી 1928. અને હવે આગળ છે રાયડો, જે છે 1258થી 1252, જીરું જેનો નીચો ભાવ છે 2700 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4550, મેથી જે છે 911થી 921. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1421થી 1421, સુવા જે છે 1150થી 1510, વરિયાળી જે છે 1302થી 2250. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.